સીતામૈયા રેડી.
જોઈ લો.
કપડા લઈ લીધા? કેટલા જોડ લીધા?
બે જોડ કપડા, એક ટી શર્ટ.
ભૈયા.
ચીઝ વાળા. એને પૂછ્યું હોત તો કયો ખાવો.
એને કીધું, એનો સાદો ચાલ દીધો ભાઈ.
બજારમાં આવીને આરો ના ખાય એવું બને?
હા, આરો બજારમાં તો ખાય જ નહીં યાર. છે અમને ખરીદ लिया.
हाँ, एक स्वेटर खरीदा है नया.
સ્વેટર ખરીદા.
हाँ, यूपी के है.
यूपी के है.
જય હો.
ના ટીચરને કહેજે સોનિયા તન, હો.
સીતા મૈયા. સીતા મૈયા રેડી. સીતા મૈયા રેડી.
આર્યન, એ આરાધ્યા.
હેડો.
હું તને એક જબલું આપી, જબલામાં બધી કટલરી જબલા મૂકી દેજે, બુટ્ટી, માળા ને રે.
બગલા ભૈયા આવી ગયા છે, મિત્ર મારા.
શું જોઈએ આરાધ્યા? બુટી કયા પહેરવા? લાલ પી, લાલ લાલ લાવ. આ તો લાલ લાવ.
તો આપણે સેમ મેચિંગ થશે.
વાહ તું વાહ.
જો બગલો.
એક ફોટો આ બસ અમે અલગ એકલો પાડો.
આવો હેડી.
પાડે હવે તો જેટલાય.
સીતામૈયા રેડી. કેવું છે?
કેવું તૈયાર કર્યો અમારા ઉતાવળ ચીતા કાઈ તાય ભાઈ નહીં કીધું ના કોઈ દીધે નહીં કરું જા.
એને આ બગલો આવી ગયો છે હવાના પરમાં. રોટલી નાખવા. હમ
ખબર નહીં.
લે.
પેલો બગલા ભાઈ એવા લઈને આવે.
મોર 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 મોર. બગલો ખાય એટલે મોરને રહેવાતું નહીં. જુઓ, લે મોર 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 મોર. લે મોર મોર મોર.
જો અમાર રોમ, આ રોમ રમુ ઘેર. આર્યન,
અરે મેં જોડો લે રતે તું આવતી રહેજે.
અને મુગટ પહેરાઈ દો.
અને કીધે કીધું નહીં રહેતો જ નહીં ને.
મસ્ત લાગે એમ. આર્યન, એ આર્યન,
ઉતારી આવજો અંદર લે તો જ અંદર ઓય એટલે કહેતો જ નહીં, એટલે કે પહેરાવશે નહીં.
લઈ લે, લઈ લે ભાઈ, લે પહેરાઈ દે. બૂટ આ લઈ લો, આ લઈ લો બૂટ. જય હો સીતા મૈયા. આજો અમાર જય શ્રી રામ બોલો આર્યન. આર્યન બોલો બેટા, જય શ્રી રામ બોલજે. હા બોલો બોલો બેટા, એવું ના કરાય. આજે ટાઈમ મળશે ને બજાર જવાનો? હા આરતી. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. અને નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ મિત્રો, સબસ્ક્રાઈબ કરજો જેથી નવા વિડીયો તમને મળતા રહે. નમસ્કાર મિત્રો, અમે જઈએ છીએ બજારમાં. સમજા રહે બજાર મેં. ઓકે, ને શું ખરીદ્યું આરતી? ચપ્પલ લીધા?
મેરી
આરવ, તમે કેમ બોલતા નહીં બેટા? હા, તમે બોલો તો ખરા મારે થોડી. ઓ હારો લે.
કરજો.
જુઓ મિત્રો, પપ ખાવા ઊભા થઈ ગયા છે આરવને. નહીં બરોબર? અરે મસ્ત હોય યાર.
ચીઝ વાળો લાવો. એને પૂછ્યું હોત તો તાર કયો ખાવો.
એને કીધું એનો સાદો ચાલ દીધો ભાઈ. સાડા બજાર.
બજારમાં આવીને આરો ના ખાય એવું બને.
હા, આરવ બજારમાં તો ખાય જ નહીં આરવ. ચાલો અમે હવે ઘરે જઈએ છીએ. આરવ આ બાજુ, આ બાજુ, આ બાજુ આવતો રે. ખરીદી થઈ ગઈ છે મિત્રો. હવે આરવના હેર કટિંગ બાકી છે ખાલી. બરાબર આરવ? આરવનું ખાલી હેર કટિંગ કરાવવાનું બાકી છે.
એટલી જ. ચલો હવે ઘરે અમિત આરોના વાળ કપાવા.
કાલ શનિવારના ના કપાવે પછી.
એ વાત સાચી. તો 7:15 થઈ ગયા.
અત્યારે ટ્રાફિક ઓછું થઈ ગયું ને. જોઈ લો, અમિતે બે જોડ કપડા, એક ટી શર્ટ.
કપડા લઈ લીધા? કેટલા જોડ લીધા? બે જોડ કપડા, એક ટી શર્ટ. અને આરતીએ શું લીધું? ચપ્પલ.
હારું ભાઈએ ટનાટન નાસ્તો કરી દે.
મેં બોર લીધો.
હા, હારું તો આપો છે. સારું સારું. તો આવી ગઈ છે મોટેરા ચોકડી. ઓહ, તો સરકારી દીધું જના નહીં બધા જોવો કહો. સીરીજો સીરીજો જોઈ શકો છો તમે, સીરીજો બધી. સ્ટોપ.
મમ્મી ચાલુ ના કરે, સ્ટ્રાઇક આવશે.
કલર સારો આરતી
ये नया पैटर्न आया मैंने।
से हमने खरीद लिया है।
हाँ, एक स्वेटर खरीदा है नया पैटर्न।
સ્વેટર ખરીદા.
हाँ, यूपी के है।
यूपी के है।
જય હો. ઘર આગળ જ જો, ઇનાન ઘર આગળ જ ગુસ્સો આવી ગયો. ઘર આગળ જ હતા, સ્વેટર લીધું પણ તોય આરતી એમ ના કીધું હેડો ઇનાન ઘેર જઈએ. નહીં આરતી?
બોલો, ફોનમાં આવું કે
ઓ આરતી બોલી જ ના કશી.
લેડો હેડો એના ઘેર લે. ચલો હવે ઘરે અમિત.
ઘરે ઘરે ઘરે.
અમિત સ્વેટર જોવા ગયા હતા, પણ એમનો અમિતનો તો લાલ કલર જોતો તો અમિત જો લાલ આથી બહુ કહેવાય એ ભાઈ કોઈ ખબર હે?
રેડ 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 કલર. આખા પોચવારમાં પહેલી વાર આ ભાઈ આવો આય.
5 વારમાં કોઈને કે કોઈને કલર આવો માગ્યો નહીં. તમે કહો કે અલગ જ છો ભાઈ તમે. અને આ રવે તો ધરીને પકોડી ખાઈ લીધી, પપ ખાધો, પકોડી ખાધી.
ભગવાન છે. મોજ કરી.
સ્વેટર લેવા ગયા તો અમિતનું અને લઈ લીધું મારું. બોલો, આવું કામકાજ અમારું.
નાચા.
પેલો બધા પાર્ટી પ્લોટમાં હવે
ધૂમ ધબડાક.
ધમધમાટ ચાલે પાર્ટી પર. લગનની સિઝન ખુલી જાય ને ઉત્તરાયણ પછી.
લગનની સીઝન છે. ફોટો નહીં.
ઘરે આવી ગયા છે મિત્રો. કેવી રહી ખરીદી આરતી? શોપિંગ સારી થઈ? તો જમવામાં શું બનાવ્યું છે? વડા ફેવરિટ ડિમ્પલે બનાવે છે, જુઓ બધાને ભાવે એવા. આદુ આદુ નતા લઈ ગયા અમે. હે આરતી, આદુ નતા લઈ ગયા. બરોબર ના બેટા. જય માતાજી.
આવું લાવવાનું તું.
ફરીથી ઓબળા આવી ગયા છે અને આદુ માટે બોર પણ લાવે છે. શું થયું આરતી, મોથું ચડ્યું?
શરદી.
ઓબળા બનાવી દીધા.
નોખો.
આજે હમણાં હું બનાવશું, જુઓ. એ બનાવું તો આમ ખાતા થઈ જાય.
એક જ ચમચી નોખી દો, નોખી દો, થોડી નોખો હજુ.
હવે આ પડશે.
બસ બસ.
એમ કોણ 100 લાખ છે. લાવ મેઠું એડો.
મીઠું નોખો એ રહ્યું. બોલો, અમિતને ભાયો ને આલી વખતે કે આલી કે તો હું જ બનાવ, બોલો.
એ તો બધા નાખું ને.
નોખો નોખો, નોખતા જ નહીં તમે તો. હાલ પોણી ના મેળતા, બસ. મીઠું ઓછું નહીં પડે.
પછી નાખી ઓછું પણ.
જોઈએ તમે છો બને.
રેડી. હવે પાણી અંદર છૂટું પડશે તો વેળ દેવું.
કાલે ના, કાલે વેચીશ. હાલ ઓર હજુ હરખું મિક્સ તો કરો.
હવે બહુ થઈ ગયું. થઈ ગયું, જો જો.
બસ બસ બસ, આવો.
ચા બનાવી છે. જીગર કુમાર આવે છે સ્પેશિયલ ચા પીવા માટે ઘરે. અને અમારે વીરુ પણ જુઓ, કોઈને પૂછ્યા વગર બાવાજી જતા રહેતા સાયકલ લઈને એકલા.
આવું ના કહેશો. બાજુ મૂકી દે, ઠંડી લાગે.
આપણા નાના બેન આયા.
હા, એટલે હા લઈએ છીએ.
લોહી.
બેન પણ આવ્યા છે.
અમારા નાના બેન આયા, એના બેન.
હા, અમારા હિના બેન ઇન્સ્ટા.
ઇન્સ્ટાગ્રામ.
બસ.
તું વિડિયો જોજે એટલે બહુ
એનાને તો ગામમાં સસ્તા ગામમાં
હા.
બોલી ના.
એવું જ છે.
ખાલી હું કેસી.
હા ભાઈ, જુઓ, બાવાજી જતા રહેતા એકલા સાયકલ લઈને પૂછ્યા વગર કોઈને. સમજ્યા ભાઈ?
તાપી બધું આ.
સ્ટાર્ટિંગ કરે છે. રાતના 9 વાગી ગયા છે.
9 નહીં, 10 વાગવા આયા, 9:30 થઈ.
10 વાગવા આવ્યા છે, જુઓ, 9:30 થઈ ગયા છે. ગુડ નાઇટ બધા મિત્રોને, જય માતાજી. બ્લોગ ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય હરફ.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.